આજે આપણી પાસે સરસ્વતી તાલુકાની પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળામાં થયેલ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી પરના જે સોર્સ છે એ આ જ દિશામાં ઇશારો કરે છે. તો ચાલો આને થોડું ઊંડાણપૂર્વક સમજીએ.
બિલકુલ. અને જુઓ, આ માત્ર એક ઉજવણી નહોતી અને એટલે જ આ વાત ખાસ છે. મોટાભાગે કેવું હોય કે આવા દિવસો બહુ ઔપચારિક રીતે ઉજવાઈ જાય.
હા, બસ ઉજવણી ખાતર ઉજવણી.
બરાબર. પણ અહીંયા જે વાત ધ્યાન ખેંચે છે એ છે કે આખા કાર્યક્રમની બાગડોર, મતલબ કે એનું નેતૃત્વ, એ વિદ્યાર્થીનીઓના પોતાના હાથમાં હતું. અને આ નાનકડી વાત જ આને બહુ જ અલગ પાડે છે.
સાચી વાત છે. સોર્સમાં જે પ્રવૃત્તિઓનો ઉલ્લેખ છે, જેમ કે નારી શક્તિ પર ડાન્સ, બેટી બચાવના સૂત્રોચ્ચાર, દીકરી વિષય પર કવિતા પાઠ. આ બધું સાંભળવામાં તો સારું લાગે છે, પણ મને જે વાત સૌથી વધુ એમ કે પ્રભાવિત કરી તે એ હતી કે આ આખું આયોજન શાળાની ઉચ્ચ પ્રાથમિક વિભાગની માત્ર 15 વિદ્યાર્થીનીઓએ સંભાળ્યું હતું.
અને આ જ આખી વાતનો સાર છે.
હા, માર્ગદર્શન હતું શિક્ષિકા સોનલબેન મોદીનું, પણ સ્ટેજ પર તો એ જ હતી.
બિલકુલ. અને જુઓ, આ પ્રવૃત્તિઓ માત્ર મનોરંજન નહોતી. જ્યારે એક નાની છોકરી પોતે સ્ટેજ પર ઊભી રહીને બેટી બચાવનું સૂત્ર બોલે છે, ત્યારે એની અસર કોઈ મોટા વ્યક્તિના ભાષણ કરતાં અનેક ગણી વધારે હોય છે.
કેમ?
કારણ કે એ માત્ર શબ્દો નથી બોલી રહી, એ પોતે જ એ સંદેશનું જીવંત ઉદાહરણ બની જાય છે.
પણ અહીં એક સવાલ મને થાય છે. શું આવા એક દિવસીય કાર્યક્રમો માત્ર એક દેખાડો બનીને નથી રહી જતા? મતલબ, વર્ષમાં એક દિવસ ઉજવણી કરી લીધી, પછી શું? શું ખરેખર કોઈની માનસિકતા બદલાય?
તમારો સવાલ એકદમ સાચો છે અને ઘણા કિસ્સાઓમાં આવું જ થતું હોય છે એ વાત પણ સાચી.
તો અહીં શું અલગ હતું?